રાંદેર વિસ્તારમાં પ્રતિબંધિત ડ્રગ્સ કેસમાં વોન્ટેડ 4 માસ બાદ ઝડપાયો. નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં ડ્રગ્સનું વેચાણ કરનારને ઝડપવા માટે ખાસ મુહિમ ચલાવવામાં આવી રહી છે. 4 માસ અગાઉ ડ્રગ્સ કેસમાં વોન્ટેડ જાહેર થયેલા આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી છે. આરોપી છેલ્લા 4 મહિનાથી ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં ડ્રગ્સનું વેચાણ કરનારાને ઝડપવા માટે ખાસ મુહિમ ચલાવવામાં આવી રહી છે. 4 માસ અગાઉ ડ્રગ્સ કેસમાં વોન્ટેડ જાહેર થયેલા આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મળી છે. આરોપી છેલ્લા 4 મહિનાથી ધરપકડથી બચવા નાસતો ફરતો છે. રોની ઉર્ફે મલિંગા રવિ ડોઢિયા પટેલ ડ્રગ્સ કેસમાં છેલ્લા ઘણા સમયથી ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો. છેલ્લા 4 મહિનાથી તે ભાગી રહ્યો હતો. રવિ ડોઢિયાએ પાક્કી બાતમીના મળતા પોલીસે તેને રાંદેરમાંથી ઝડપી લીધો છે. ત્યારબાદ તેની કાયદેસરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિકો પણ ડ્રગ્સ પેડલરની વિરુદ્ધમાં રાંદેર વિસ્તાર ડ્રગ્સનું હબ બની ગયું છે, તે રીતે એક પછી એક આરોપી ઝડપાઈ રહ્યા છે. પોલીસ પણ સ્થાનિકો પાસે મદદ માંગી રહી છે. પોલીસ કાર્યવાહીથી બચવા માટે આરોપીઓ છુપાઈને ફરતા હોય છે, ત્યારે સ્થાનિકો દ્વારા તેમને ગુપ્ત રહે બાતમી આપતી હોવાથી આરોપીઓ ઝડપાઈ રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.